નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ એકસો આઠ ન્યૂઝ ગુજરાત સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ખેરાલુથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. ખેરાલુના રહેમાનપુરા ગામના વ્યક્તિને ખાનગી ફાઇનાન્સ કંપનીમાંથી લોન લેવી ભારે પડી. ખેરાલુ તાલુકાના રહેમાનપુરા ગામના ઠાકોર શંકરજી છનાજીએ મહેસાણા સ્થિત જિલ્લા કક્ષાની ખાનગી કંપની સોલા મંડળ ફાઇનાન્સમાંથી વાહન ખરીદવા માટે લોન લીધી હતી, જેના હપ્તા સમયસર ભરતા હતા. જ્યારે બે મહિના પછી અમદાવાદ ઓફિસથી ફોન આવ્યો ત્યારે તેમને ખબર પડી કે કોઈએ મારા નામે અન્ય લોન પણ લીધી છે. આ બાબતે અમદાવાદ ખાતેની હેડ ઓફિસ રૂબરૂ તપાસ કરતા પોતાના નામે એકવીસ લાખ નેવ્યાસી હજારની લોન લેવાઈ ગઈ છે, જે G J zero two double X six four zero seven નંબરનું વાહન ખરીદ્યું હોવાની બતાવી ફાઇનાન્સ કંપનીના મેનેજર અને એક્ઝિક્યુટિવે લોન ઉધારી લીધી હતી. ઠાકોર શંકરજી છનાજીએ માત્ર એક જ વાહન ખરીદ્યું હોવા છતાં લોન બીજા વાહનના નામે ઉધારી દેવાયું હતું. પોતાના નામે અન્ય વાહનના નામે એકવીસ લાખ નેવ્યાસી હજારની લોન બાબતે મહેસાણા કે અમદાવાદ ખાતેથી ઓફિસે જવાબ માંગતા ઓફિસના જવાબદાર વ્યક્તિઓ કોઈ જવાબદારી લેવા કે સંતોષકારક જવાબ આપવા તૈયાર નહીં હોવાથી છેલ્લા પંદર દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે. સોલામંડળ ફાઇનાન્સ મહેસાણા ઓફિસથી કહેવામાં આવ્યું કે અમારી પાસે તમારા કોઈ જ કાગળ નથી અને મળશે પણ નહીં, તમારે વકીલ દ્વારા કેસ કરવો પડે. શંકરજી છનાજી ઠાકોર પોતે ડ્રાઈવર હોવાથી માંડ લોન ઉપર ગાડી લાવી પોતાના પરિવારનું ભરણપોષણ ચલાવી રહ્યા હતા, ત્યારે ઓચિંતી તકલીફ આવી પડતા છેલ્લા ઘણા સમયથી ટ્રક પણ ફેરવી શકતા નથી. આ સમસ્યાનો યોગ્ય ન્યાય મેળવવા માટે છેવટે શંકરજી છનાજી ઠાકોર આ બાબતે સોલામંડળ ફાઇનાન્સના જવાબદાર ગુનેગારો વિરુદ્ધ લેખિતમાં ફરિયાદ મહેસાણા જિલ્લા પોલીસ વડાની કચેરીએ આપી હતી. Bureau report, live એકસો આઠ news Gujarat, Ramesh સત્યની.
મારું નામ ઠાકોર જાલમ ઉદય છે, રહેમાનપુરા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. આ મારો કાકાનો છોકરો છે, બરાબર સાહેબ. પછી આ જે મને કોઈ આ પહેલાં જે ગાડી હતી એના પર આપણે એની લોન કાયદેસરની ચાલુ હતી અને આ જે બીજી ગાડી પર જે લોન થઈ એ કોઈ ખબર નથી એમ. અને આની સાથે બિલકુલ એની સાથે જે ફ્રોડ થયો છે એમ, બરાબર. અને ત્યારે અમને ખબર જ પડી કે અમદાવાદથી જ્યારથી ફોન આવ્યો અને ત્યારે મને ખબર પડી એમ કે ત્યાં સુધી અમને કોઈ જાણ નથી એમ. એટલે એક પ્રકારનો ફ્રોડ જ થયો છે એમ. અને આ મારો જે કાકાનો છોકરો છે ને એ છેતરાઈ ગયો છે એમ. એટલે હવે આગળની જે કાર્ય આપણે કહીએ કે જે કાયદેસરની જે કાર્યવાહી થાય એના માટે અમે જે સરકાર જોડે અપેક્ષા રાખીએ છીએ, બરાબર. અને જે બાવીસ લાખની આમ લોન થયેલી છે અને ભાઈને કોઈ ખબર જ નથી.
ઠાકોર શંકરજી સનાજી બોલું. મારે એક આગળની લોન ચાલુ હતી મોટી ગાડીની, તેતાળીસ અઢાર G J zero two eighty તેતાળીસ અઢાર, એ લોન ચાલુ હતી અને આગળથી ફોન ચોલા મંડળમાંથી આવ્યો કે શંકરજી સનાજી ઠાકોર બોલો? મેં કહ્યું હા સાહેબ, શંકરજી સનાજી ઠાકોર બોલું. પછી કે તમારે કેટલી ગાડી? મેં કહ્યું એક ગાડી. લોન કેટલી ચાલુ છે? કે એક. મેં કીધું ભાઈ એક ગાડીની લોન ચાલુ છે સાહેબ. એટલે બીજી એમને વાત કરી કે બીજી કોઈ લોન ચાલુ? મેં કીધું કે સાહેબ મારે કોઈ એવી કોઈ લોન ચાલુ નહીં. એટલે કે તમે કયો છો? કે મેં કીધું કે મુંબઈ. તો કે તમારે રૂબરૂ મળવું છે. મેં કીધું કે હું આવું એટલે મળું છું, બીજી કોઈ આપણને ખબર નથી.